ઉપલેટા તાલુકાના નાગવદર તાલુકા પ્રાથમિક શાળા વિદ્યાર્થી વિદાય સન્માન સમારંભ તથા વિશ્વ મહિલા દિવસ ઉજવણી. રાજકોટ જિલ્લાના ઉપલેટાના નાગવદર ગામે વિશ્વ મહિલા દિવસના ઉપલક્ષ્યમાં નાગવદર પ્રાથમિક શાળાના પ્રાંગણમાં ગામની દીકરીઓ અને શાળાના વિદ્યાર્થીઓના વિદાય સમારંભ અને સન્માન કરવામાં આવ્યું. આ મહત્વના અવસરે ગામના ભાવિ ઘડવૈયા એવા બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન આપવા જિલ્લા પ્રાથમિક શિક્ષણ નાયબ અધિકારી અશોકભાઈ વાણવી અને ધોરાજી પીઆઈ ગોધમ સાહેબ, ગામના સરપંચ તેમજ ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયા હાજરી આપી હતી. ગામના આગેવાનો, વડીલો તેમજ સમસ્ત ગામના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Diu twenty four seven news, Upleta. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
You are all welcome to our program. I am so happy to see you together here. I hope the program you will be great and successful. I hope you will be enjoy the program. Have a good time. Thank you for joining us. Jai Hind, Jai Bharat.
આજે અમારે નાગવદર ગામમાં ગામની જ દીકરીઓ દ્વારા વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શાળાના બાળકોને લગભગ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાના ઇનામ આપી અને નવાજવામાં આવ્યા છે અને એ ચાલીસથી પચાસ બહેનોએ હાજરી આપી અને પોતાના માતૃ વતનનું ઋણ અદા કર્યું છે.
નવી સ્કૂલ છે તો આ બાળકોને કેવી તમે પ્રોત્સાહન આપો છો અને તમે અહીંયા આવ્યા છો તે પછી કરડું?
લગભગ મારા આવ્યા પછી છ થી સાત લાખ રૂપિયાનું ડોનેશન શાળામાં ગામ લોકોએ આપ્યું છે અને આ બહેનો છે એનો આ કાર્યક્રમ છે એનો એ મહત્તમ ઉદ્દેશ શાળાના બાળકોને આજે મહિલા દિવસ નિમિત્તે મહિલાઓ સાથે મળી અને શાળાના બાળકોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી જ આ કાર્યક્રમ કરેલો છે.